બોડી મંડતી હોય તો ભલે મારે તુલામાં બેસવું પડે. એટલે માતાજી છાબડામાં બેઠા, છાબડામાં બેઠા એટલે માંડ્યા ચાંદી રાખવા.
ઓકે. હમ હમ
ભાઈ પછી મોરા પડી ગયા કે હવે જો કદાચ કાંઠો નહીં ઉપડે તો શું કરશું?
હમ
એટલે હંતર મંતર માંડ્યા થવા. એટલે હું આમ જ બેઠો હતો.
હમ
એટલે જે ધીમે ધીમે હાથ પડ્યા એટલે માં ઉઠી ગયા. માં હા, કીધું મંડળામાં તો ઘણા ભાઈ ઊંચા હાથ કર્યા હતા, હવે એવો કોઈ નથી.
તુલા વિધિ પણ તમે જોયેલી છે. કયો એવો કિસ્સો માતાજીનો છે જે તમને ક્યારેય નહીં ભૂલાય?
માએ મને કીધું કે હવે રડતો નહીં,
ઓહો
ફ્રી થઈ મળીશ તને. પગથિયા ઉતરો ને તો મને એમ થઈ ગયું આ તો માં સોનલ હતી.
ઓહો
મને કહ્યું હતું ને કે હું તમને મળીશ, તો માં મને દર્શન દેવા આવી હતી.
ઓહો. હમ
એ દારૂ કોણ પીએ? કે આગળ દૈત પીતા, દૈતનો આર.
હમ
માંસાહાર કોણ કરે? કે રાક્ષ.
હમ
અને એક દીકરીનો પૈસો લેવો નહીં, કંકુને ચાંદલી કન્યાદાન.
હમ
પૈસો આપણે વખત મોરો હોય તો પહેરેલે લુગડે વિદાય કરી દેવી દીકરીને, પણ પૈસો લેવો નહીં.
હમ
હું શરૂઆતમાં ઊભો થયો કે બસ ભાઈ, એક હવે દારૂ પરમટી મારે તો કાંઈ નાડે નથી ગયો, માની કૃપા હશે કે જમીન કારી છે, એમાં પાણી છે, થોડું થોડું પાણી પોચા લગન પગના પોચા લગન, અને એમાં નીલી સેવાર છે બધામાં.
હમ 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 હમ
અને માતાજીનો એક મંદિર છે સફેદ આરસનો, અને એમાં સોનલ ઊભા છે. આજ ખુલ્લી વાત કરું, આ મઢડો છે કે એક સોનલ નથી, અહીંયા તો મંદિરને ચોફેર જોગમાયા છે.
હમ
આ મારી સોનલનો ભાવ.
એમની આંખોમાંથી જે આંસુ નીતર્યા છે એ ભવ્ય ભૂતકાળની સાક્ષી પૂરે છે, માતાજી સાથે તેમના સંભારણાની સાક્ષી પૂરે છે.
બહુ અધર્મ થઈ જાય ને તો ચારણની જોગમાયાને મૂકે કે એ જ ધર્મનું સ્થાપન કરી શકે, બાકી કોઈનો ભાર નથી.
હમ જી,
ગિરીશ આપા એ મોવર કવરનો અમારી નાત ચારણોને દીવો કહેવાય, જાગતો દીવો.
બિલકુલ બિલકુલ.
માતાજી એમ કહેતા કે ભાઈ કોઈ લાકડી મારે ને તો એને લાકડી ના મરાય, કોઈ ગામ જમાડતો ને તો ગામ જમાડાય.
હમ.
માડી તારો મઢડે ને સવાસ ઉગમણે ઓરડે રે જી. હમીર, હવે તારે અહીંયા ધક્કો ખાવાની જરૂર નથી, હું તારે અહીંયા દીકરી થઈને જન્મ લઈશ.
હાલ આપણે જે ભૂમિ પર બેઠા છીએ તે સ્વર્ગથી પણ સમોવડી ભૂમિ છે. જી હા, આપણે મઢડાની ભૂમિ પર છીએ. એક સમય હતો જ્યારે આ ભૂમિ પર સાક્ષાત માં સોનલમાં છે તે અહીં હતા અને અહીં નિવાસ કરતા હતા અને અનેક ભક્તો છે, આજે તે લાખો ભક્તો છે તેમના દર્શનાર્થે આવી રહ્યા છે. પરંતુ કહેવાય છે કે જે ભૂતકાળ છે જેમની આંખોમાં નીતરતો હોય છે, જેમને માતાજી સાથેના સંભારણા જેમના જોડાયેલા છે, એવા વડીલ દાદા સાથે આજે વાત કરવી છે. કારણ કે તેઓએ તે તમામ જે માતાજી સાથે જોડાયેલા જે કહી શકાય કે જે દિવસો છે તે જોયા છે, જે માતાજીની જે તુલાવિધિ છે તેની જે ચર્ચાઓ આપણે સાંભળતા હોઈએ છીએ, જેમના આપણે અનેક કિસ્સાઓ સાંભળ્યા છે, તે તમામ જેમને રૂબરૂ જોયા છે તેવા દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને શું નામ છે આપનું?
આપણો નામ આશાભાઈ.
દાદા, તમે તો માતાજી સાથે રહેલા છો. આજે અનેક લોકો માતાજીને પૂજે છે, અહીં લાખો શ્રદ્ધાળુઓ આવે છે. તો સોનલમા સાથેના સંભારણા વિશે આજે જાણવું છે, તો માતાજી વિશે જણાવો થોડુંક, એમના સાથે તમે જે જોયેલા દિવસો છે તેના વિશે થોડું જણાવો.
એટલે અમારે પ્રૌઢિયા આવ્યા બે ફેરે માતાજી.
હમ
શરૂઆતમાં અમારું ગામ છે પ્રૌઢિયો, મારું નામ છે આસોભાઈ અને અમારા દાદાની છાપ બોલે છે એ ભાચેરિયા, પણ મથુરા તરીકે અત્યારે હાલે છે કે બધે ખબર પડે, ઓળખે મથુરાભાઈ તરીકે.
હમ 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 હમ
એટલે અમારે પ્રૌઢીએ સોનલમાં બે ફેરે આવ્યા.
હમ
હું નાનો હતો ત્યારે પણ આવ્યા અને મારે બાઈએ ઉપાડીને દર્શન કરાવ્યા.
હમ
અમારે દાદા અહીંયા નીલે અહીંયા હતો અને માં આ સોનલમાં ઘરને પેઢો હતો અને પેઢા ઉપર ગાદલો અને મા સોનલ ઉતરાદો જોઈને બેઠા હતા, ઉતરાદી દશામાં.
હમ હમ હમ
તો મારી બાઈએ ઉપાડીને મને દર્શન કરાવ્યા. એ મને યાદ છે, ભૂલ્યો નથી હજી.
હમ ઓકે. ઓહો.
નાનો હતો પણ ભૂલ્યો નથી.
હમ હમ હમ
પછી 10 વર્ષની ઉંમર થઈ તો મા સમાધાનમાં આવ્યા હતા.
હમ હમ
સમાધાનમાં આવ્યા તો અમારે જ ઘરે મોટર ઊભી રાખી હતી મા સોનલ. હું વાડી હતી, આવ્યો તો મારે કાંઈ કંઈ કીધું માના દર્શન કર્યા?
હમ
મેં તો ના. તો કે હાલ. તો બીજા પડોશીને ઘરે હતા માતાજી, તો હું પગે લાગી અને માને પડખે બેઠો હતો સોનલને.
હમ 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 હમ
પછી મને અમુક સમય થયો કે મોટો થયો, 18-19 વર્ષની ઉંમર થઈ ગઈ, પછી મને એવો જ મનમાં થતો કે હવે જ્યાં સોનલમાનું નામ થાય કે અહીંયા છે ત્યાં આપણે જવું છે.
હમ ઓહો.
આ એવો જ મનમાં ધાર્યા રાખે.
હમ
એટલે મને સમાચાર થયા કે માં સંમેલન કરશે જુનાગઢ અને પાલિયા સાહેબ, કાગ બાપુ, પિંગલસિંહ બાપુ, આ બધા ભેરા થશે ને મોટો નાતનો યજ્ઞ થશે.
હમ હમ
મેં તો બહુ સારું, તો આપણે માના દર્શન થશે અને આપણે માને દર્શન હવે ઉંમર થઈ કંઈક સમજીએ.
હમ હમ હમ
તે દિવસે નાના હતા, કંઈ ખબર નહોતી.
હમ
અને માં તુલાવિધિ એનો બધા નાત જ્ઞાતિ કર્યું ઠેરાવ કે માં હા, સસ્તાઈ હતી, પૈસો નહોતો બનતો.
હમ તુલાવિધિ પણ તમે જોયેલી છે? હમ
એટલે માએ શું કહ્યું કે જો ભાઈ, આપણે ઘર દીઠ 10-10 રૂપિયા કરીએ ને તો એ 1000 ઘર હોય તો 10,000 થાય.
હમ હમ
તો માને ભણાવવાની અતિ ભાવના હતી કે છોકરાઓને ભણે તો કલેક્ટર થાય, મામલતદાર થાય, એનાથી ઊંચા જાય, પણ આપણે ભણતરની જ ખાસ જરૂર છે અને ભણાવો એમ માનો વિચાર હતો.
ઓકે. હમ હમ હમ
પછી બધાએ અમુક એમ વિચાર્યું કે માં અત્યારે સસ્તાઈ છે, પૈસો થાય નહીં, તો આપણે એમ કરીએ, સોની મહાજનની મદદ હતી અને એમ કે આપણે ચાંદી ભારોભાર માતાજીનું વજન કરીએ ને એ ચાંદીના એડવર 20 રૂપિયાનો પછી 100 રૂપિયા લેતા, 100 રૂપિયા લેતા ને એમાં પૈસા ડબલ એમાં થાય અને પછી આપણે બોર્ડિંગ બનાવશું.
હમ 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 હમ
એ વિચારીને બધી માને પ્રાર્થના કરી.
હમ
એટલે માં જગતાંબાનું વજન થાય નહીં કોઈથી, અને માનો એ ઉપડે વજન, એ કેવી વાત કહેવાય, પણ ખબર ન હોય એટલે અભણ માણસ હોય અને એમ કે બોડી બનતી હોય તો ભલે મારે તુલામાં બેસવું પડે.
હમ હમ
એટલે માતાજી છાબડામાં બેઠા, છાબડામાં બેઠા એટલે માંડ્યા ચાંદી રાખવા.
ઓકે. હમ હમ
ભાઈ પછી મોરા પડી ગયા કે હવે જો કદાચ કાંટો નહીં ઉપડે તો શું કરશું?
હમ
એટલે હંતર મંતર માંડ્યા થવા. એટલે હું આમ જ બેઠો હતો, એટલે જે ધીમે ધીમે હાથ પડ્યા એટલે માં ઉઠી ગયા.
હમ
ઉઠીને ચક્કર લગાડી, ચક્કર લગાડી અને ફરી હસતે મોઢે બેઠા.
હમ હમ
હસતે મોઢે તરત બે કોથરી નાખીને તો કાંટો પડે, સોનલમાની જય.
ઓહો.
આ મેં જોયું.
હમ
પછી મેં એ કીધું કે ભાઈ આ બધાને તેડાવ્યા ને તો આમ તો બધા ખર્ચ કરી કરીને આવ્યા છે, સસ્તાઈ છે, મોંઘાઈ બહુ છે ને પૈસો બનતો નથી, પણ કાંઈક તમે લાભ લઈને જાજો અને અમને લાભ આપીને જાજો.
હમ હમ
તમારા રૂપિયા નથી જોતા, પણ ત્રણ વસ્તુ ત્યાગ કરવાની.
હમ હમ
કે દારૂ કોણ પીએ? કે આગળ દહિત પીતા, દહિતનો આર.
હમ
માંસાહાર કોણ કરે? કે રાક્ષસ.
હમ
અને એક દીકરીનો પૈસો લેવો નહીં, કંકુને ચાંદલે કન્યાદાન.
હમ
પૈસો આપણે વખત મોરો હોય તો પહેરેલે લુગડે વિદાય કરી દેવી દીકરીને, પણ પૈસો લેવો નહીં.
હમ
આ માનવ વચન. આ ત્રણ વસ્તુ જે પારે ને એ મારે સામે ઊભો થાય.
હમ
પછી કોઈ ઊભો ન થયો તો માએ કીધું મંડળામાં તો ઘણા ભાઈ ઊંચા હાથ કર્યા હતા, હવે એવો કોઈ નથી. એટલે માની કૃપા હશે, કાંઈ કે મારી આગલા ભાવની કમાઈ હશે.
હમ
અને મારા મા બાપ સંસ્કારવાળા હતા અને મારી બાએ માતાજીને બહુ માનતી, ભગવાનને માને ને એટલી માતાજીને માને, આવડ માતાજીને બહુ માને, કેરમરવાળી જાબારી આવડ એને બહુ મારી મારા માનતા.
હમ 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 હા હા હમ હમ હમ
પછી માતાજીને બહુ માનતા, એટલે અમારે આ સંસ્કાર અમને મળ્યા, અમને આ સંસ્કાર મળ્યા.
હમ હમ હમ
પછી હું શરૂઆતમાં ઊભો થયો કે બસ ભાઈ એક હવે દારૂ પરમટી મારે તો કાંઈ નાડે નથી ગયો, માની કૃપા હશે તો અહીંયાથી.
હમ હમ હમ
પણ મારો એવો સિદ્ધાંત કે ગાયની માટી પ્રમાણે કે અને એ કેનો ખોરાક છે?
હમ હમ હમ
દારૂ ને પરમાસ ને પરમાત્મા કોણ ખાય? કે પશુ છે, કૂતરા, મીંદડા, રીંછ હોય, સાવજ હોય, શિયાળા હોય, એનો ખોરાક છે, માણસનો થોડો ખોરાક છે.
હમ હમ
આપણે ચારને ઘરે તો દૂઝાણું જ હોય, અત્યારે નોકરી હોય એટલે કે ન હોય, પણ નકા એને ઘરે તો દૂઝાણું હોય, ગાયો ભેંસો એ હોય, અને એનો જ ખોરાક.
હમ હમ હમ
અનાજ કેટલી જાતનું કર્યું છે ભગવાને, ફ્રૂટ કેટલી જાતનો. તો આપણા કલિયુગનો હિસાબ છે, સંગ દોષ લાગી ગયા છે, અભણ હતા અને અજ્ઞાનતા વધી ગઈ છે.
હમ
તો માં હવે આ તો માતાજીઓ આઠ શક્તિઓ છે, બહુ અધર્મ થઈ જાય ને તો ચારણની જોગમાયાને મૂકે કે એ જ ધર્મનું સ્થાપન કરી શકે, બાકી કોઈનો ભાર નથી.
જી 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 હમ જી
તો ધર્મનું સ્થાપન કરવા આવ્યો છે અને હવે પણ સંગદોષ લગી છે, ઓની કોઈ વરી ગયા, પણ હવે માતાજી બધાને શુદ્ધ બુદ્ધિ આવે.
જી જી જી
અને અમારી આ સોનલમાં છે ને એ તો અન્નપૂર્ણા છે.
હમ બિલકુલ.
અત્યારે એક ચારણ નહીં પણ 18 વરણ, જેમ કીડીઓ જમીન ઉપર સમાતી ન હોય એવી પબ્લિક અટાણે સમાતી નથી.
હમ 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 બિલકુલ બિલકુલ.
અમારી ભગવતી છે પાછે બનુમાં એવા ને એવા કે એકદમ સોનલમાંથી પણ વધીને એ ગ્રીસ આપા એ મોવર કવરનો અમારી નાત ચારણોને દીવો કહેવાય, જાગતો દીવો.
હમ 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 જી બિલકુલ બિલકુલ.
અને જ્યાં સમાધાન કોઈ અને આવ ભાવ એના જેવો ન રહે.
જી
એમ થાય કે અહીંયા ગંગા માતાજી પ્રવેશ કરી રહ્યા છે.
જી જી.
જી દાદા, શું કહેશો કે sonalmaa સાથેના સંભારણા વિશે વાત કરી છે, માતાજી દિવસ દરમિયાન શું કરતા અને માતાજીને શું શું ગમતું એના વિશે જાણવું છે. આપે તો સોનલમાને જોયા છે, તો એના વિશે જણાવો.
આ માતાજીને અમારે ખેતી એ બહુ ગમે. એમ કહેતા કે ચારની દીકરી તો છેણવા સહીના કામ કરે, પણ એ તો જોગમાયા જ હોય.
ઓહો. હમ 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 હમ
આમ અમારે સોનલમાં કહેતા.
હા.
અને ખેતી હતી માની.
હમ
માતાની 600-700 વીઘા એના બાપુજીની જમીન હતી.
હમ હમ હમ
અને તે દી ટ્રેક્ટર કે આધુનિક સાધન નહોતા.
હમ
પછી કાંઈક વીડી રાખે એટલે એમ ભેહું ગાયું ચરે અને બધેને તે માને જમાડવામાં બહુ રાજી આવે.
હમ હમ ઓહો.
એટલે મુહૂર્ત એ પૂછે માં કે તમે જમ્યા, જમી લ્યો, બસ એ જ.
હા. ઓહો. એ પહેલાં પૂછવાનું.
અને આ ચા પાણીને કોઈ નશા તો હતા નહીં તેદી, એ જમવાનો જ માતાજી.
હમ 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 હમ
અને માતાજી કહેતા કામ કરવું, હરામનું ખાવું નહીં, કામ કરવું.
હમ
આ માતાજીને બહુ ગમતા.
હમ વાહ.
એક ભણતરમાં દીકરીઓ દીકરા તમે ભણાવો અને આગળ વધો, એ માને બહુ ગમતું.
હમ હમ
પછી મેં થોડીક અને હમીર બાપુની દીકરીઓ એ સરખડિયાવાળે સોનબાઈ પાસે જતો હમીર બાપુ.
હમ હમ હમ
પછી હું મોટી ઉંમર થાય તો અહીંયા બહુ જાતો, કામ મૂકીને જાય.
હમ
એટલે સરખડિયાવાળી સોનબાઈ છે ને એ માતાજી અહીંયા હતી, ગીરમાં છે.
હમ
તો માતાજી કીધું કે હમીર, હવે તારે અહીંયા ધક્કો ખાવાની જરૂર નથી, હું તારે અહીંયા દીકરી થઈને જન્મ લઈશ.
ઓહો.
આ માં શબ્દ બોલ્યા હતા. અને માતાજી આ સોનલ જને મઢડામાં, અને મઢડા તો હવે પ્રકાશમાં એવો કે ચંદ્રમાનો પ્રકાશ છે એવો વધી રહ્યો છે.
હમ હમ દાદા, હજુ થોડું જાણવું છે માતાજી વિશે. માતાજી દિવસ દરમિયાન શું શું કરતા, બનુમાં દિવસ દરમિયાન શું શું કરતા, એમનો સ્વભાવ કેવો હતો એના વિશે જાણવું છે.
એટલે સોનલમાંનો તો સ્વભાવ કાયમ નિર્વકાર, કે કોઈને ખીજાય નહીં.
હા.
માતાજી એમ કહેતા કે ભાઈ કોઈ લાકડી મારે ને તો એને લાકડી ના મરાય, કોઈ ગામ જમાડતો ને તો ગામ જમાડાય.
હમ
આ માનું કહેતો સ્વભાવ હતો.
વાહ વાહ વાહ. હમ હમ હમ
અને મનુમાં આવીએ એટલે ખાવા પીવાનું જ પૂછે કે તમે જમી લ્યો.
હા. હમ હમ હમ
અને પછી બેઠો બેસવું નહીં, કોઈને કામ કરો, જે બને જે થતું હોય એ કામ કરો.
હમ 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 હમ
અને એટલી રાજી થાય કે ભોળી ભગવતી હતી, સમજ્યા, તે માણસ આવે તો એકદમ રાજી થાય.
હમ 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 આજે યાદ આવે દાદા એમની સોનલમાની, બનુમાની યાદ આવે તમને? કારણ કે તમે તો બધા સંભારણા જોયા છે, દિવસો જોયા છે.
હા હા, માને તો દર્શન કર્યા છે, પણ એ કંઈ કંઈ કમાઈ હશે મા બાપના સંસ્કાર. અને આપણે તો માતાજી ભેગા પડખે બેઠા, પણ આ ધર્મને વિશે બહુ અતિ ભાવ.
યાદ આવે માતાજીની આજે?
હા, એટલે યાદ તો બધે આ માતાજીને મેં થોડી કડીઓ બનાવી છે, મારા હૃદયથી.
જી.
બાકી તો કેમ કે અમારો મઢડાથી છેટો છે ગામ, પરોડિયો ગામ તો છેટ ખંભાળિયા તાલુકામાં આવ્યું, એટલે કાયમનો કોઈ પરિચય હતો નહીં.
હમ હમ બિલકુલ.
પણ માને ભણતર ગમતો, ચારણના સંસ્કાર બહુ આપતા એ ગમતો, અને સ્વભાવ સરસમાં સરસ.
હમ હમ હમ
એ આવે ને જમવાનું પૂછે, રેણી કીણીનો સંસ્કાર આપો, આ બધું ધર્મ વિશે જ માતાજીની બસ અસ્તુતિ.
હમ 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 તો આપે માતાજી વિશે લખ્યું છે, જે આપણે ગાવાના છો તો એ ગાઈને સંભળાવો.
કાગ બાપુ બનાવેલ છે એની કડીઓ મેં 40 કડીઓ જે થોડીક યાદ છે, અને બધું તો કેમ આ બહુ ભણેલ નથી ને યાદ ઓછો રહે, પણ થોડીક જેટલી આપણે યાદ છે એટલું બોલી દઈએ.
હમ જી જી. હમ
એ વાળી તારી છબી હદિયામાં ચિતવું અને ઘટમાં ટાટકતાય, પણ નમું નમું એ જગતમાં જાગતી એ મારી મઢડા મારી માત. સોનલને પરચ્યા પછે મન જો ખીલે ન બધાય તો એને સો સો સાંકડે બાંધશો એ તો એ છિટકી જાય.
વાહ
સોનલ સોનલ સમરતાન સંગડા ટળે કલેશ, પણ આ ભવને આવતે ભવ એ વધે લાભ વિશેષ. વ્રત લીધું બરબડી તણું દન દન એ દેવાદાન, પણ લેવા લેવાના એવા નહીં એ ધન ધન સોનલ માત.
વાહ.
પછી 40 કડીઓ ભગત બાપુ બનાવ્યું છે.
હમ હમ
એ માડી તારા બેસણા ગઢ ગિરનારું, એ નવખંડ મેં નજરું પડે રે જી. માડી તારો મઢડે ને સવાસ ઉગમણે ઓરડે રે જી. માડી તે તો કલિયુગમાં ચારણ કોર આય રે ઉજળું કર્યું રે જી. માડી તે તો દીપાવ્યો સોરઠ દેશ, ધજાળી તમે ખોર્યું દરીજું રે જી.
વાહ.
કડિયો બનાવ્યો છે સોનલ માને, આ આપણે હૃદયથી ભાવથી, કોઈ આવા ભણેલ તો નથી, થોડા થોડા અક્ષર આ મોટા હોય તો ઉકલે, પણ લખતા લેખા નથી કોઈની, એટલે ના આવડે.
હમ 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 હમ
મઢડો માતાજી અમને સરગતી સવાયો એ લાગે રે સોનલમાં, એ મારી ભોળી ભગવતી એ banu ma, એ મઢડો માડી અમને સરગતી સવાયો લાગે રે સોનલમાં. અમીર બાપુન્યું મઢડે તહમીર બાપુન્યું જાયું એ વસે રે, એ મઢડો માડી અમને સરગતે સવાયો લાગે રે સોનલમાં.
વાહ વાહ.
તમારા ભત્રીજા માતાજી એ ગરવા એ ગરેશભાઈ, એ માડી મઢડો જો મને રે એ સરગતી સવાયો લાગે રે સોનલમાં. એ સોનલ પર તાપે ચારણ આસો મથુરો એ ભણે રે માં, એ મઢડો માડે મને સ્વર્ગથી સવાયો લાગે રે સોનલમાં. બોલો સોનલ માતે.
ખૂબ સરસ દાદાએ જે રીતે આ રચના કરી છે, આટલી ઉંમર છે એ ભણેલા પણ એટલું બધું નથી ને છતાં જે રીતે તેમને જે રચના બનાવી છે, ગાઈ છે, આટલી ઉંમર છે છતાં પણ ગાઈ છે. અને મઢડો સ્વર્ગથી સવાયો લાગે માં, આ શબ્દો છે તે ક્યાંક ને ક્યાંક દેખાય છે જીવનમાં ઉતરેલા. દાદા, છેલ્લો પ્રશ્ન છે કે કયો એવો કિસ્સો માતાજીનો છે જે તમને ક્યારેય નહીં ભૂલાય?
માં આનો એવો કિસ્સો છે કે મોટી બીજ હતી ને,
હમ
તો મને 2 દી પછી એવો સપનામાં જણાણું કે એક સોનલ નથી, અહીંયા તો મંદિરને ચોફેર જોગમાયા છે.
હમ હમ હમ
આ મારી સોનલનો ભાવ.
યાદ આવે માતાજીની આજે?
માતાજી મને બહુ યાદ આવે. અને માએ તો મને હવે આજ ખુલ્લી વાત કરું, આ મઢડો છે અહીંયા સંતાય નહીં, એટલે માએ મોર જ્યાં સમરતો અહીંયા મને હાંસો આવી જતા.
હમ હમ હમ
પછી માએ મને સપનામાં આવ્યા કે જમીન કારી છે, એમાં પાણી છે, થોડું થોડું પાણી, પોચા લગન, પગના પોચા લગન, અને એમાં નીલી સેવાર છે બધામાં.
હમ હમ
અને માતાજીનો એક મંદિર છે સફેદ આરસનો, અને એમાં મા સોનલ ઊભા છે. તો મને કે હું તો જોયો એટલે નિહાલ થઈ રહ્યો, માને પગે લાગ્યો. તો માએ મને કીધું કે હવે રડતો નહીં,
ઓહો.
ફરી તઈ મળીશ તને, મેળામાં મળીશ, એમ માતાજી કીધું. અને અહીંયા તો પછી હું બંધ કરી દીધું. પછી જુનાગઢ હું ગયો, 5 ફેરે બધા ગયો, એમાં ત્રીજે ફેરે ગયો ને જુનાગઢ મેળામાં ઉપર ગરુડાત્રાજીના દર્શન કરવા, તો ગરુડાત્રાજીના દર્શન કરી અને વાયરો તો અંબાજીનું મંદિર ઉતરી આવ્યો હતો નીચે. એટલે 20 વર્ષની દીકરી અને અટલે વાર ખંભા, કોઈ થેલી બેલી કાંઈ નહીં, ટુવાલ નહીં. અને મેં કીધું, મેં તો કોઈ વેપારીની દીકરી છે અને બિચારી અટાણે પછાડ જાય તો પછી વરવામાં તકલીફ પડે ને એકલી જ છે. એટલે મેં કીધું, દીકરી તમે હવે એમ કરો કે અહીંથી આટલા પગથિયે ચડી આવે ને એટલે ઘણું, હવે પછી વર્તે તમને તકલીફ થાય, અત્યારે પણ તમે પાછા વળી નીકળો. એ કે દાદા અહીંયાથી વાત ના કરો, છેટાથી અહીંયા નજીકમાં આવો. મને નજીકમાં બોલાવ્યો, નજીકમાં બોલાવી અને કીધું કે હવે દાદા બોલો. તો મેં કીધું, મેં તો દીકરી એમ કહું છું કે હવે પલ્લો ઘણો છે, બધા કે આ આવ્યું આ આવ્યું, એ નથી પલ્લો છે. તો હવે તમે અહીંયાથી પાછા વળો એટલે બધો આવી જાય. આટલા પગથિયા ચડ્યા એટલે બીજું આપણે શ્રદ્ધા હોય તો આવી જાય. એ છે દાદા, પણ મેં એવું ધાર્યું છે કે છેટ લગન પહોંચવું છે, હવે શું કરવું? પછી હું જાણું કે ના એ ન કહેવાય, હા એ ન કહેવાય, એટલે હું જાણું. એટલે મેં તો એમ કીધું પછી તો હવે દાદા એમ કરો, તમે મને આશીષ આપો કે હું છેટ લગન પહોંચી જાઉં. લ્યો આવી વાત કરી. પછી મેં તો હવે ઠાવકો લ્યો. બીજું મેં તો દીકરી તો હવે એમ એક વાત માનો તો એ બોલો. મેં તો તમે અંબાજીની નું મંદિર છે ને ત્યાં લગન જાજો, અને અહીંયાની શિખર અને ગરુડાતાની શિખર સંટલ એક છે, તો અહીંયા લગન તમે જાજો. હા હલો દાદા ભલે. હા બસ એમ કરી એ હાલી નીકળ્યા અને હું નીચે ઉતરો. મેં લામણો દીધો નથી, સત્ય મઢડામાં બોલું છું કે આ તો પછી ત્યાં બે ચાર પગથિયા ઉતરો ને તો મને એમ થઈ ગયું આ તો માં સોનલ હતી.
ઓહો.
મને કહ્યું હતું ને કે હું તમને મળીશ, તો માં મને દર્શન દેવા આવી હતી.
ઓહો. ઓહો.
પણ આપણે એ જો ખબર હોય ને તો પાછા વરીએ નહીં, માં ભેગા જઈએ. પણ એટલો તો થોડો આતરો રાખે માં. હા, હવે આવું જ છે ભાઈ.
એટલે આ કિસ્સો છે જોડાયેલો માતાજી.
મને માતાજીઓ વિના કોઈ વિષય કોઈ ગમે નહીં.
હમ હમ
ભગવાને કીધું છે, શ્રી કૃષ્ણ ભગવાન હર્ષદ માતે મહિષાસુરને મારવો હતો ને, તો એ હર્ષદ માતે માતાજી પાસે ગયો હતો શ્રી કૃષ્ણ ભગવાન કે માં, મહિષાસુર રાક્ષસ છે, બહુ હેરાન કરે છે અને યુદ્ધ કરવું પડે, તમે હાલો, મને સાથ આપો.
હમ હમ
કે ભગવાન, તમે તો દીનાનાથ છો, તમે તો બધું કરી શકો ને. કે ના માં, તમારા વિના કાંઈ નથી થાય.
હમ
તો આ માતાજી હર્ષદ કુળદેવી છે કૃષ્ણ ભગવાનની.
હમ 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 હમ
તો માં કે ભલે હું આવીશ.
હમ
આવ્યો છે જોગમાયો ભાઈ.
તો દાદા, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દાદાએ જે રીતે વાત કરી છે અને એમની આંખોમાંથી જે આંસુ નીતર્યા છે એ ભવ્ય ભૂતકાળની સાક્ષી પૂરે છે, માતાજી સાથે તેમના સંભારણાની સાક્ષી પૂરે છે અને આજે પણ એ ભવ્ય ભૂતકાળ છે તે તેમની આંખોમાં દેખાઈ રહ્યો છે અને જે આંસુ છે તે ભવ્ય ભૂતકાળની સાક્ષી રૂપે આજે પણ જે આપણે જે જોઈ રહ્યા છીએ, સમય કાલખંડ આગળ વધી રહ્યો છે અને જે સંભારણાઓ પાછળ રહી ગયા છે તેના જે કહી શકાય કે એક સાદ રૂપે તે આંસુ છે તે આપણને નીતરતા દેખાય. અને દાદાએ તમામ વાત કરી, માતાજી સાથે જોડાયેલ તેમના સંભારણાઓની વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.